પંચમહાલના જાંબુઘોડામાં મોટા જમીન કૌભાંડનો પર્દાફાશ. આ કૌભાંડનો આરોપ લાગ્યો છે સરકારી અધિકારીઓ પર. પોલીસમાં નોંધાયેલી ફરિયાદ પ્રમાણે સરકારી અધિકારીઓએ જમીન બારોબાર બિનખેતી કરી ભ્રષ્ટાચાર આચર્યો છે. બિનખેતીના ખોટા હુકમો કરી સાત અધિકારીઓએ સરકારી તિજોરીને નુકસાન પહોંચાડ્યું. આ કેસમાં જાંબુઘોડાના તત્કાલીન સર્કલ ઓફિસર જગદીશ પાદરિયા, તત્કાલીન ઇન્ચાર્જ ટીડીઓ એ એલ બામણિયા, તત્કાલીન સિનિયર ક્લાર્ક એસ ઓ પારેખ સામે ફરિયાદ નોંધાઈ છે. તો તાલુકા પંચાયતના તત્કાલીન મહેસૂલ ક્લાર્ક સામે પણ ફરિયાદ દાખલ થઈ. કોંગ્રેસના પૂર્વ જિલ્લા પ્રમુખ અજીતભાઈ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. અજીતભાઈ, આપનું સ્વાગત છે. આ સૌથી મોટા જમીન કૌભાંડ રેકેટનો પર્દાફાશ થયો છે પંચમહાલમાં.
જી મેડમ, સાચી વાત છે. પંચમહાલ જિલ્લામાં છેલ્લા કેટલા સમયથી આ જમીન અંગેના કૌભાંડ એ જાંબુઘોડા તાલુકો હોય, હાલોલ હોય, ગોધરા તાલુકા હોય, એમાં જે આ જમીન માફિયાઓએ માજા મૂકી છે અને જે રીતના આ ભ્રષ્ટાચારી વહીવટી તંત્રએ એમાં જે સહયોગ આપે છે અને એને કારણે ગરીબ સામાન્ય બક્ષીપંચ અને આદિવાસી સમાજના આ જમીનો પણ હોય છે એને પણ હડપ કરી જવાની વાત છે. સાત જે જાંબુઘોડાની ઘટના છે એ ખૂબ જ દુઃખદ અને ચિંતા પ્રેરિત છે. જ્યારે આ રીતનું જો વહીવટી તંત્રમાં બેઠેલા જવાબદાર અધિકારીઓ જો આ સંડોવાય તો એ તો ખૂબ જ ગંભીર બાબત છે. એવી જ રીતના પંચમહાલ જિલ્લામાં આપણે જાણીએ છીએ કે ગૌચરની જમીનોમાં પણ ખૂબ જ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર હમણાં જ થોડા સમય પહેલા થયું છે. જ્યારે આ જાંબુઘોડાની ઘટના છે એ તો ખૂબ જ દુઃખદ અને ચિંતા પ્રેરિત છે અને ખરેખર આમાં જે પણ સંડોવાયેલા હોય એની તપાસ થવી જોઈએ અને આવા અધિકારીઓ કે જેમને સરકારે જવાબદારી આપી છે સાચું કરવા માટે એમને નિમણૂકો કરી છે, એમને અધિકારીઓ બનાવ્યા છે, ત્યારે એ જ જો આવા રીતના ભ્રષ્ટાચાર અને અનિયમિતતા આદરે એ તો ખૂબ જ દુઃખદ બાબત છે. આવા અધિકારીઓને સખતમાં સખત સજા મળવી જોઈએ, એ ખૂબ જરૂરી છે અને સરકારે પણ આ અંગે વિચારવું પડશે. ભારતીય જનતા પાર્ટીના શાસનમાં છેલ્લા કેટલાય વર્ષથી ગુજરાત અને સમગ્ર પંચમહાલમાં જે રીતના આ જમીન કૌભાંડ આચરવામાં આવી રહ્યા છે એ તો ખૂબ જ ચિંતા પ્રેરિત બાબત છે.
જી જી આભાર અજીતભાઈ અમારી સાથે જોડાવા માટે અને વાતચીત કરવા માટે. તો જે સરકારી અધિકારીઓ પાસે લોકો પોતાની ફરિયાદ લઈને જતા હોય એ જ સરકારી અધિકારીઓ અને કર્મચારીઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ થઈ છે. પંચમહાલ જિલ્લામાં જમીન કૌભાંડના મોટા રેકેટનો પર્દાફાશ થયો છે. જમીન બિનખેતી કરી ભ્રષ્ટાચાર આચર્યાના આરોપમાં ફરિયાદ નોંધાઈ છે. જાંબુઘોડાના તત્કાલીન સર્કલ ઓફિસર જગદીશ પાદરિયા વિરુદ્ધ પણ એફઆઈઆર દાખલ થઈ. તત્કાલીન ઇન્ચાર્જ ટીડીઓ એ એલ બામણિયા વિરુદ્ધ એફઆઈઆર થઈ. તત્કાલીન senior clerk S A Parekh વિરુદ્ધ પણ ફરિયાદ થઈ.